જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ 13/1/2024ને વાર શનિવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ડુંગળી. તો ખેડૂત મિત્રો, ડુંગળીની વાત કરીએ તો કે ડુંગળીની આવકો વધતા ભાવમાં મણે 20થી 25 રૂપિયાનો ઘટાડો. આગામી સપ્તાહથી લાલ ડુંગળીની આવકો હજી વધારો જોવા મળશે. મહુવા માર્કેટયાર્ડમાં લાલ ડુંગળીના ભાવ 136 રૂપિયાથી ઉપરમાં 379 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 66 રૂપિયાથી ઉપરમાં 361 રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે કોરિયાના ટેન્ડરની જાહેરાત છતાં તલના ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો. કોરિયાના ટેન્ડરના પરિણામો બાદ બજારો થોડા વધે તેવી સંભાવના. અમરેલી માર્કેટયાર્ડમાં સફેદ તલના ભાવ 1840 રૂપિયાથી ઉપરમાં 3526 રૂપિયા અને રાજકોટ માર્કેટયાર્ડમાં 2750 રૂપિયાથી ઉપરમાં 3150 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસની અમુક વિસ્તારોમાં છેલ્લી વીણીનો માલ જોવા મળી રહ્યો છે. કપાસના ભાવમાં 10થી 15 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ 954 રૂપિયાથી ઉપરમાં 1445 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 1000 રૂપિયાથી ઉપરમાં 1466 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે ખાસ એવા સિંગદાણા અને તેલની વિદેશી ડિમાન્ડ ના હોવાથી બજાર સ્ટેબલ જોવા મળી રહી છે. મગફળીના ભાવમાં 5 રૂપિયાનો સુધારો જોવા મળ્યો. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ 1120 રૂપિયાથી ઉપરમાં 1428 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 1050 રૂપિયાથી ઉપરમાં 1388 રૂપિયા સુધી બોલાયા. એરંડા. તો ખેડૂત મિત્રો, એરંડાની વાત કરીએ તો કે એરંડાનો સ્ટોક કરી અને બજારને ઉપર આવવા દેવા તેવા કારણથી બજાર સ્થિરતા તરફ છે. એરંડાના ભાવ ગયા વર્ષ કરતાં આ વર્ષે બજારની ભાવની સપાટી નીચેની તરફ જોવા મળી રહી છે. ગોંડલ માર્કેટયાર્ડમાં એરંડાના ભાવ 976 રૂપિયાથી ઉપરમાં 1136 રૂપિયા અને જામનગર માર્કેટયાર્ડમાં 1000 રૂપિયાથી ઉપરમાં 1092 રૂપિયા સુધી બોલાયા. સોયાબીન. તો ખેડૂત મિત્રો, સોયાબીનની વાત કરીએ તો કે સોયાખોળની માંગ ન હોવાથી બજાર સતત 850થી 900 રૂપિયાની સપાટી વચ્ચે ઘૂમી રહી છે. સોયાખોળની માંગ આવશે તો ફરી સોયાબીનના ભાવમાં સુધારો જોવા મળશે. રાજકોટ માર્કેટયાર્ડમાં સોયાબીનના ભાવ 880 રૂપિયાથી ઉપરમાં 911 રૂપિયા અને જસદણ માર્કેટયાર્ડમાં 800 રૂપિયાથી ઉપરમાં 820 રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.